કોઈ પણ સંદેશ જ્યારે આપવું હોય ત્યારે આપણા જીવનનું જે લક્ષ્ય છે, કૃષ્ણ સેવા સદા કાર્ય, તેના ઉપર આપણે બે લીટી કહી શકીએ. કૃષ્ણ સેવાની આવશ્યકતા શ્રી મહાપ્રભુજી શા માટે બતાડી રહ્યા છે? તો જેવી રીતના જીવન માટે શ્વાસોશ્વાસની આવશ્યકતા રહેલી છે, તેવી રીતના પુષ્ટિમાર્ગીય જીવન માટે ભગવત સેવા અને કથાની આવશ્યકતા છે. જો એ સેવા અને કથા અટકી જાય તો આપણે પુષ્ટિ ભક્તિ માર્ગીય જીવનમાં આપણું એ મૃત્યુ છે. અને આપણા ભક્તિ બીજના પોષણ માટે શ્રી મહાપ્રભુજી સાધન રૂપની અંદર સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દ્રઢા ભવે યાવત જીવમ તસ્ય નાસો ન ક્વાપી તિર્મતિર્મમ. સેવા અને કથામાં જેનું જીવન વણાયેલું હોય એને કદાપી એ ચિંતાની આવશ્યકતા નથી. ચિંતા કાપી ન કાર્યા, પરંતુ ક્યારે નિવેદિતાત્મભિઃ કદાપી. શા માટે નહીં? તો કે ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકમ જગતિ. એટલે તો આશ્વાસન આપણને શ્રી મહાપ્રભુજી પણ આપે છે કે ભગવાન તમારી લૌકિક ગતિ ક્યારેય પણ થવા નહીં દે. પરંતુ જો આપણે સામે ચાલીને લૌકિક ગતિ પસંદ કરીએ તો એમાં શ્રી મહાપ્રભુ અને પ્રભુ શ્રી કૃષ્ણ કેવી રીતના જવાબદાર? લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતિ સર્વથા. પણ એ ક્લિષ્ટોપી ચેત ભજેત કૃષ્ણમ લોકો નશ્યતિ સર્વથા. પણ આપણે જો લોકાર્થીપણાના ભાવથી પ્રભુની સેવામાં જોડાયા તો સેવાનો એવો સ્વભાવ છે કે સેવા છે એ તારી પણ શકે અને સેવા છે ડુબાડી પણ શકે. ભક્તિના ભાવ વિના અન્ય કોઈ ભાવથી તો સેવા કદાપી કરી શકાતી જ નથી. જો તમે પોતાના પેટીયું રડવાનું સાધન શ્રી કૃષ્ણને બનાવશો તો એ જ સેવા, એ જ કૃષ્ણ સેવા આપણને સંસારની અંદર ડુબાડશે, તારશે નહીં. પરંતુ આપણે નિષ્કામ ભાવથી પ્રભુને સેવન કરશું તો અવશ્ય અવશ્ય આપણે આ ભવસાગરને તરી જઈશું. ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકમ જગતિ. હવે મહાપ્રભુજીનો ઉપદેશ જે છે એ ઉપદેશ કયા અર્થની અંદર છે? તો તમને આજે આ નૂતન વર્ષનો પ્રથમ વર્ગ આપણો છે અને એમાં આપણે પ્રેરણા આપવાની છે કે આપણું જે કર્તવ્ય છે ભગવત સેવા, ભગવત કથા, ગ્રંથોનું અધ્યયન, સત્સંગ, એમાં વધારેમાં વધારે બધા વૈષ્ણવો પ્રવૃત્ત થાય અને પોતાનું લક્ષ્ય જે ભગવત પ્રાપ્તિ છે, ભગવાન એવ હિ ફલમ, આપણા માટે તો ફલ બીજું કંઈ નહીં, ભગવાન જ સાક્ષાત ફલ છે એવું જેને લાગી રહ્યું છે, ખરેખર મહાપ્રભુ પુષ્ટિ ભક્તિ સંપ્રદાય તેના માટે પ્રગટ કર્યો છે. અને ભગવત પ્રાપ્તિના લક્ષ્ય તરફ જો આપણે આગળ વધવા માંગતા હોઈએ તો શ્રી મહાપ્રભુ આપણને એ જ ઉપદેશ આપવા માંગી રહ્યા છે કે ભગવત પ્રાપ્તિ તમને સહજમાં સરળ રીત્યા એ કરવા માટે આ ઉત્તમમાં ઉત્તમ સર્વોત્તમ આ ભક્તિ સંપ્રદાય આજે પ્રગટ કર્યો અને આપણે શ્રી વલ્લભના અનુયાયી તરીકે એને અનુસરણ કરી અને સહજમાં ભગવત પ્રાપ્તિ આપણા સ્વગૃહમાં કરી શકીએ છીએ. તો આજે આપણે થોડુંક તમને આપણા શાસ્ત્રો ઉપર લઈ જઈશ કે આપણે જે દૈનંદિન જીવનમાં અભ્યાસ કરી રહ્યા છીએ એ અભ્યાસમાં જ કેટલીક જગ્યા ઉપર આપણને સાર ગર્ભિત ઉપદેશ મળી રહ્યો છે. સૌપ્રથમ જો સંસ્કૃત ભાષા છે, સંસ્કૃત ભાષાની અંદર એવું વિજ્ઞાન છુપાયેલું છે કે એ આપણે તમામ શાસ્ત્રોનો નિચોડ એ વિજ્ઞાનના રૂપમાં, એક હોય છે જ્ઞાન અને બીજું વિજ્ઞાન કે અનુભવ સહિતનું જ્ઞાન. તો એ નાની નાની પંક્તિઓની અંદર કહેવાનો એક સુંદર પ્રકાર આપણા સંસ્કૃત ભાષાની અંદર છે, એને કહેવાય છે સુભાષિતો. હવે એ સુભાષિત શું છે કે આપણને જીવનની કલા, જીવનની દિશા એ તરફ દોરવા માટેનો એક પ્રયત્ન છે. તો સૌપ્રથમ તમને એ સંભળાવો કે બહુ એક સુંદર સુભાષિત છે કે જે આપણા માટે પણ જરૂરી છે અને આ નૂતન વર્ષનો પ્રથમ સંદેશ એ મારા તરફથી આપ લોકોને એ જ છે. તો એક સુભાષિત એવું છે કે જેમાં બતાડવામાં આવ્યું છે કે જન્મ દુઃખમ, જરા દુઃખમ, જાયા દુઃખમ પુનઃ પુનઃ.
અંતકાલે મહાદુઃખમ તસ્માત જાગ્રહી જાગ્રહી. એટલે પહેલા તો શું કે માતાના ગર્ભમાં આવવું એ મહાન કષ્ટ છે, એના જેવું દુઃખ બીજું એક પણ નથી. ત્યાર પછી ગર્ભમાં 9 મહિના સુધી રહેવું, જેને નરક યાતના કહેવામાં આવે છે, તો એ નરક યાતના આપણે ભોગવીએ છીએ. અને પછી જન્મના સમયે એ આપણને પડતું દુઃખ એ પણ આપણે સહન કરીએ છીએ. તો એ દુઃખ સહન કર્યા પછી પણ જીવનના અંતકાલ સુધી દુઃખ જ દુઃખ છે, દુઃખ જ દુઃખ છે. તો આ દુઃખમાંથી એ બહાર નીકળવાનો રસ્તો શું? તસ્માત જાગ્રહી જાગ્રહી જાગ્રહી. તમે જાગી જાઓ, તમે જાગો. સમય આવી રહ્યો છે ને, દેવોત્થાપનનો સમય આવી રહ્યો છે, દેવને જગાડવાનો સમય આવી રહ્યો છે. આપણને મંગલ સંદેશ મળશે કે આપણે દેવને જગાડશું, અંદર પોઢેલા કૃષ્ણને જગાડશું કે જાગી જા, તસ્માત જાગ્રહી. જો એ કૃષ્ણ જાગી જાય તો આપણો બેડો પાર થઈ જાય. એટલે આ સુંદર સુભાષિત છે કે જન્મ એ પણ દુઃખ છે, જરા એ પણ દુઃખ છે, ગર્ભમાં આવવું એ પણ દુઃખ છે, અને પછી અંતકાલે મહા દુઃખ છે. જ્યારે શરીરને છોડવું પડે ત્યારે પણ બહુ કષ્ટ આપણે સહન કરીએ છીએ. તો આખા જીવનમાં જન્મતા વખતથી પૂર્ણતા વખત સુધી તમે દુઃખ જ દુઃખ એ સહન કરી રહ્યા છો. તો એ દુઃખમાંથી છૂટવા માટેનો રસ્તો શું? તસ્મા જાગ્રહી જાગ્રહી. એટલે નૂતન વર્ષના પ્રારંભે આપ સૌને એ સંદેશ કે હે પુષ્ટિ સૃષ્ટિ, હે વૈષ્ણવો, જાગો, હવે તો જાગો. કલિકાલ આવી ગયો છે અને કૃષ્ણ પ્રાપ્તિ સહજમાં સ્વગૃહમાં છે, એને છોડીને બહાર ભટકો નહીં. હે પુષ્ટિ સૃષ્ટિ, હે વૈષ્ણવો, જાગો, હવે તો જાગો. આ સંદેશ છે આ નૂતન વર્ષના પ્રારંભે. ત્યાર પછી આપણા ઉપનિષદો ખૂબ સુંદર રીતે આપણને આપણા જીવનના લક્ષ્ય તરફ પ્રેરણા આપતી કથાઓ એની અંદર છે. તો એમાંથી શ્વેતાશ્વતર ઉપનિષદ એવું ઉપનિષદ છે કે શ્વેતાશ્વતર ઋષિએ ખૂબ આકરું તપ કર્યું અને એને જે જ્ઞાન પ્રાપ્ત થયું એને જનસામાન્ય કલ્યાણ માટે શ્વેતાશ્વતર ઉપનિષદની રચના થઈ. તો હવે એ જ્ઞાન છે અધિકાર વિના અપાતું ન હતું.
પરંતુ જનકલ્યાણ માટે આજે એ ઋષિઓએ ગુપ્તમાં ગુપ્ત જ્ઞાન પણ આજે બધા માટે, આપણા સૌ માટે એ ખુલ્લું મૂક્યું છે. પણ સામે આપણે અભ્યાસ કરવાની, વાંચન કરવાની, એનાથી આપણે પ્રમાદ કરીએ છીએ તો એ જ્ઞાન છે પુસ્તકોની અંદર જ રહી જાય છે. તો ત્યાં પણ એ શ્વેતાશ્વતર ઉપનિષદની એક પંક્તિ આપ સૌને કહેવા માંગીશ કે એમાં એવું કહેવામાં આવે છે કે યદા ચર્મવદ આકાશમ વેષ્ટયસ્યંતિ માનવાઃ. તમે એમ કહો કે મનુષ્ય જે છે, મનુષ્ય આખા આકાશને પોતાની ચામડી રૂપી બનાવી લે, ઢાંકી દે, પોતાની ચામડી રૂપ બનાવી લે, તદા દેવમ અવિજ્ઞાય, છતાં પણ જો ભગવાનને ન જાણે, ભગવાનની સન્મુખ ન થાય તો દુઃખસ્યાંતો ન ભવિષ્યતિ, ત્યાં સુધી દુઃખ તો દૂર થવાનું જ નથી. એક પ્રકારનું આપણને કટાક્ષ છે, અશક્ય વાત કહી છે અહીંયા કે યદા ચર્મવદ આકાશમ વેષ્ટયંસ્યંતિ માનવાઃ, આ આકાશને પોતાની ચામડી બનાવી લ્યો, કદાપી બની શકે? આકાશ ન બની શકે. એ રીતના તમારા દુઃખનો પણ છેડો અંત ક્યાંય નથી. તમારા દુઃખનો અંત ક્યાંય નથી. પણ ક્યારે છે કે જ્યારે તમે પ્રભુના સ્વરૂપને જાણો, એની સન્મુખ તમે રહ્યો, એની સન્મુખ થાવ નહીં, ત્યાં સુધી તમારા દુઃખનો કોઈ પણ અંત નથી. એટલે આપણે તો સૌ જાણીએ છીએ કે દુઃખનો અંત કઈ રીતના છે, કેવલ ભક્તિ. હવે ભક્તિ ક્યારે? તો કે ભક્તિથી જ્ઞાન પ્રાપ્ત થાય. હવે એ જ્ઞાન પ્રાપ્તિ માટે શરણાગતિ જોઈએ. શરણાગતિનો ભાવ છે એ સદગુરુ વિના પ્રાપ્ત થાય નહીં. એટલે અત્યારના સદગુરુ પણ પ્રાપ્ત થવા એ દુર્લભ છે. એના વિના શરણાગતિનો ભાવ કોણ સમજાવે? શરણાગતિનો ભાવ થયા પછી એ જ્ઞાન પ્રાપ્ત થાય અને જ્ઞાન પ્રાપ્ત થયા પછી એ ભક્તિ તરફ આપણે અગ્રેસર થઈ શકીએ. પણ અત્યારના આજે ભલે આપણે એમ કહીએ કે સદગુરુ આપણને પ્રાપ્ત થવા દુર્લભ છે, પણ એ દુર્લભતા ક્યાં રહી?
શ્રી મહાપ્રભુ ષોડશ ગ્રંથના રૂપમાં જ્યારે વૈષ્ણવના ઘરે સાક્ષાત વાંગમય સ્વરૂપે બિરાજે છે, ત્યારે સદગુરુનું તો સાનિધ્ય તમને ઘરની અંદર પ્રાપ્ત છે, બહાર ક્યાંય લેવા જવાની આવશ્યકતા જ નથી. ફક્ત આપણે પુસ્તક ખોલીને બેસીએ એટલે ષોડશ ગ્રંથનો ઉપદેશ શ્રી મહાપ્રભુજી આપણને જ કરી રહ્યા છે. જેમ ભગવદ્ ગીતાનો ઉપદેશ અર્જુનને નથી, અર્જુન તો બહાનું છે, પણ આપણા માટે ભગવદ્ ગીતાનો ઉપદેશ પ્રભુ આપી રહ્યા છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્ય શાસ્ત્ર વિસ્તરેહ. એ ગીતાને સુગીતા બનાવવા માટે આપણે જ પ્રયત્ન કરવો પડશે. જો ભક્તિ એ આપણા જીવનમાં એ નૃત્ય કરી રહી છે તો સદગુરુનું સાનિધ્ય શ્રી વલ્લભનું હોય હોય ને હોય તો જ. આજે તો બધાને ઘરે ભગવત સેવા, ભગવત કથા અને એની અંદર રુચિ, ભાવ, શરણાગતિ, સમર્પણ, ત્યાં સુધી આપણે બધું જ સમજી રહ્યા છીએ તો આપણા બધા ઉપર શ્રી વલ્લભની કૃપા એ છે જ. ક્યારેય પણ આપણે એમાં લઘુતા ગ્રંથિથી પીડાવવું જોઈએ નહીં. vaishnav છે અને એ શ્રી મહાપ્રભુમાં જો નિષ્ઠા રાખી રહ્યો છે તો કોઈ પણ પ્રકારે શ્રી મહાપ્રભુજી કોઈ ને કોઈ પ્રસંગે એને સન્માર્ગની દિશા આ આધુનિક સમયમાં પણ બતાવી જ રહ્યા છે. કેટલા બધા ઉદાહરણો છે આપણી પાસે કે આપણે પહેલા કંઈ નહોતા સમજી રહ્યા, પણ એવો કોઈ પ્રસંગ જીવનમાં ઘટિત થયો કે ત્યાંથી આપણને એ જીવનની સાચી દિશા મળે. કોઈ પ્રવચન, કોઈ શિબિર, કોઈ એવો પ્રસંગ, કોઈ એવા ભક્તને મળવાનું થયું જેથી કરીને જીવનમાં એક બદલાવ આવ્યો, સાચી દિશા આપણને પ્રાપ્ત થઈ. પણ એ શું છે? એ સાનુભાવ જ છે. એ શ્રી વલ્લભનો સાનુભાવ છે કે કોઈને કોઈ પ્રસંગે આપણને સન્માર્ગની દિશા એ પ્રાપ્ત કરાવી રહ્યા છે. આજે મને બુદ્ધિ પ્રેરક કોણ બન્યા છે? શ્રી વલ્લભ. બાકી તો એક માનવ સ્વભાવે સત્ય ક્યારે કહેવાય? આપ સૌને ખબર છે કે સત્ય ક્યારે કહેવાય? કે જ્યારે વાણી અંતઃકરણની અંદર પ્રતિષ્ઠિત થાય અને અંતઃકરણ વાણીમાં પ્રતિષ્ઠિત થાય, એ બંને એક થાય ને ત્યારે સત્ય છે એનું ઉચ્ચારણ થઈ શકે. પણ આ વાણી અને અંતઃકરણ એકબીજામાં પ્રતિષ્ઠિત કરવા માટેનું સામર્થ્ય કે પ્રયત્ન અમારામાં નથી, પણ એ શ્રી વલ્લભની કૃપા છે.
એ શ્રી વલ્લભની કૃપા છે કે સન્માર્ગ તરફ ચાલવું અને એ ચાલતા ચાલતા આપ સૌને પ્રેરણા પણ આપવી, એ આજે શ્રી વલ્લભની કૃપાથી કાર્ય થઈ રહ્યું છે. જે અધ્યયન અધ્યાપનનું કાર્ય એ અમારા દ્વારા થઈ રહ્યું છે, તો એ અધ્યયન અધ્યાપનની સદબુદ્ધિ પણ શ્રી વલ્લભ દ્વારા અમને પ્રાપ્ત થઈ છે કે આપ સૌને કંઈક નૂતન અભ્યાસ કરાવવો, કંઈક દિશા આપવી, ઉત્તરોત્તર સ્વગૃહની અંદર સ્વતનુવિધથી સેવવા પ્રભુને, ઉત્સવો ઇત્યાદિ મનાવવા, ક્યાંય ભટકવું નહીં, ઘરની અંદર જ એ કૃષ્ણનો આનંદ કેવી રીતના લેવો. કૃષ્ણ છે એ જોવાનો વિષય નથી, કૃષ્ણ છે એ ખાલી દર્શનનો વિષય નથી, કૃષ્ણ છે એ કંઈ જાણવાનો વિષય નથી, કૃષ્ણ છે એ માણવાનો વિષય છે. કૃષ્ણ માણવાનો વિષય છે. આપણે રસોઈ તૈયાર કરીએ તો શું જોવા માટે રસોઈ તૈયાર કરીએ કે એને સાજીને આપણે બધા જોશું, આડોશ પાડોશના જોશે તો બધાને તૃપ્તિ થઈ જશે? થઈ જાય છે તૃપ્તિ? પ્રસાદ લેવાની આવશ્યકતા પડતી નથી, થઈ જાય છે તૃપ્તિ. પાતર તમારી સામે ધરી દેવામાં આવે કે ભાઈ લેવાનું નથી, ખાલી જોવાનું છે, તો શું તૃપ્તિ શક્ય છે? તમે બધા ના કહી રહ્યા છો, સાંભળજો. તો પછી દર્શનથી કેમ તૃપ્તિ થઈ જાય છે? કૃષ્ણ જોવાનો વિષય નથી, દર્શનથી તૃપ્તિ થઈ જાય તો મહાપ્રભુજી કહે છે કે વૈષ્ણવ નથી. આપણે કઈ ભ્રમણામાં સેવીએ છીએ કે એકવાર દિવસમાં એક ઝાંખી કરી આવીએ એટલે કૃત કૃત્ય થઈ ગયા, કૃતાર્થ થઈ ગયા. મહાપ્રભુજી તો વિચાર એમ કહી રહ્યા છે કે જો દર્શનથી તૃપ્તિ થઈ ગઈ, તમે દેવી જીવ નહીં, તમે વૈષ્ણવ નહીં, તમે પુષ્ટિ માર્ગે તો પછી હોય જ ન શકો, તમે પ્રભુને સ્નેહ કરવા વાળા નથી, તમે તો ખાલી જોવા વાળા છો, તમે તો પારકી બારીમાં ડોક્યું કરવા વાળા છો. પૂજ્ય શ્યામુ દાદા બહુ સુંદર આજ્ઞા કરે કે પારકી બારીમાં ડોક્યું કરવા કરતા પરણી જવું વધારે સારું. ઘરે કૃષ્ણને પધરાવો, સ્વગૃહની અંદર સેવા કરો અને એ સેવાનો આનંદ તમે લ્યો. કૃષ્ણને જોઈને આનંદિત ન થાઓ, કૃષ્ણને માણો. તો એ કૃષ્ણને માણવું કઈ રીતના? એ સોળસ ગ્રંથ શ્રી મહાપ્રભુજીની વાણીને જો અભ્યાસ કરશો તો તમને એ કૃષ્ણનો આસ્વાદ લાગશે. એ કૃષ્ણ કેટલો મીઠો છે. કૃષ્ણ મીઠો પણ છે અને એટલો કડવો પણ છે. કૃષ્ણ મીઠો પણ છે અને કડવો પણ છે. હમણાં જ મેં તમને સમજાવ્યું તો લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ક્લિષ્ટો ભવતી સર્વથા. આ એની કડવાશ.
કૃષ્ણ જેટલો મીઠો છે એટલો કડવો પણ છે, કે જો ભક્તિના ભાવ વિના તમે કૃષ્ણનું આસ્વાદન માણવા જશો તો કૃષ્ણ છે એ કડવો લાગશે. પણ જો ભક્તિનો ભાવ છે તો એની મીઠાશ, એની મધુરતા તમે વર્ણન ન કરી શકો. તો સરવાળે શું છે કે આપણું જીવનનું જે લક્ષ્ય છે એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આપણે જાગૃત થવાની આવશ્યકતા છે. આપણા શાસ્ત્રો છે આપણને સૌપ્રથમ એ જ ઉપદેશ, મહાપ્રભુ પણ એ જ ઉપદેશ કરી રહ્યા છે ને, કૃષ્ણ સેવાનો ઉપદેશ નથી કરી રહ્યા. શાસ્ત્રમ અવગત્ય, પહેલો ઉપદેશ શું છે? શાસ્ત્રમ અવગત્ય, પછી મનોવાગ દેહ કૃષ્ણ સેવ્યા. હવે જો શાસ્ત્રને નહીં ભણ્યા હો તો ઘણી બધી શંકા કુશંકાઓથી કૃષ્ણની સેવા છે એ અઘરી લાગશે, કૃષ્ણની સેવા કષ્ટદાયક લાગશે, કૃષ્ણની સેવા માટેની પૂર્વ તૈયારી બહુ જ આકરી લાગશે. પણ જો શાસ્ત્રને ભણી લેશો, સમજી લેશો, તો કૃષ્ણ સેવા એટલી સરળ છે, એટલી સરળ છે કે આપણે સહજની અંદર, ઘરની અંદર બે હાથ જોડીને વંદન કરી શકીએ તો પણ કૃષ્ણ તો એવો કૃપાળુ છે કે એની સામે આપણે એક એક ડગલું માનીએ, ઘરની અંદર કૃષ્ણ બિરાજે અને એ કૃષ્ણ તરફ એક એક ડગલું આપણે વધારીએ. જો બહાર નહીં હો ક્યાંય, આપણા ઘરે, બહાર નહીં ક્યાંય, બાકી વાતનું વતેસર થઈ જાય, તરત જ એમ કે ઓહો આ તો મહાત્મય બતાવ્યો. પણ ઘરની અંદર બિરાજેલો કૃષ્ણ છે એ જ્યારે તમે સેવા માટે જઈ રહ્યા છો ત્યારે એક એક ડગલા ઉપર તમને સો સો અશ્વમેઘ, સો સો સોમયજ્ઞનું ફલ તો એમને આપી રહ્યો છે, રોજે રોજ આપી રહ્યો છે. આપણે એ સોમયજ્ઞથી હરખાવવું જોઈએ નહીં, એ તો સો સો સોમયજ્ઞનું એક એક ડગલા ઉપર આપણને ફલ આપી રહ્યો છે રોજે રોજ કૃષ્ણ. તો કૃષ્ણ તો આવો કૃપાળુ છે.